આજની અમારી આ પ્રેસ કોન્ફરન્સમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને એ અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે. નાના નાના ભૂલકાઓએ જે રીતે ત્યાં જીવ ગુમાયો, કેટલાક પરિવારમાંથી એક કરતા વધારે સભ્યોએ આ અગ્નિકાંડમાં જીવ ગુમાયો. એક મહિનો થવા આવ્યો છે. રાજકોટ શહેરના નગરજનોનો આભાર માનીશ કે આ ઇસ્યુને અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાયો અને રાજકોટવાસીઓએ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું. ઘટના બન્યા પછી તુરત જ રાજકોટમાં અમે આવ્યા ત્યારે એક ટૂંકી અપીલના આધાર પર રેસકોર્સ પર ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ કેન્ડલ લઈને શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે આવ્યા હતા. આપ સૌ મીડિયાના સાથીઓએ પણ ન્યાય માટેની આ લડાઈમાં જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. સુરત તક્ષશિલા કાંડ, બાળકોએ જીવ ગુમાવ્યા, બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે આ વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં. વડોદરામાં હરણીકાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલા કોન્ટ્રાક્ટરે નિયમોનો ભંગ કરે, લાઈફ જેકેટ નહીં અને બાળકો ડૂબીને કે શિક્ષકો ડૂબીને મૃત્યુ પામે, કોઈ ન્યાય નહીં. આવી વારંવાર બનતી ઘટનાઓ પછી રાજકોટની આ એક મોટી કરુણ ઘટનામાં ન્યાય માટેની લડાઈમાં કોંગ્રેસ પક્ષે આ મુહિમ ઉઠાવી છે. આવતીકાલે માસિક તિથિ પચીસ તારીખે ગયા મહિને પચીસ મે ના રોજ આ ઘટના બની અને એક મહિનો થશે આવતીકાલે પચીસ જૂન, ત્યારે અમે વિનંતી કરી છે કે રાજકોટ બંધ રહે, સંપૂર્ણ બંધ રહે. આ કોઈ રાજકીય અખાડો કે સ્ટન્ટ નહીં, માનવતાના નાતે અપીલ કરીએ છીએ કે રાજકોટ, અને એ પણ અમે ખૂબ વિચારણાના અંતે આખા દિવસનું બંધ નહીં, કારણ કે કોઈ રોજનું કમાઈને રોજ ખાનારો વ્યક્તિ હોય તો એને તકલીફ પણ ના પડવી જોઈએ. માત્ર અડધા દિવસના બંધ માટે વિનંતી કરી. મને ખૂબ આનંદ છે, અમારા મિત્રો જ્યારે દુકાને દુકાને ફરવા ગયા. નાના મોટા તમામ વેપારીઓએ, રાજકોટવાસીઓએ કહ્યું કે અમે તમારી સાથે છીએ, સંપૂર્ણપણે અડધો દિવસ બંધ રાખીશું અને મૃતકોના આત્માને માટે અમે પ્રાર્થના કરીશું. આ રાજકોટ છે. ત્યારે આવતીકાલે જો બંધની અપીલમાં અમારી ટીમો જુદા જુદા રોડ પર નીકળશે, કોઈ તોડફોડ આગજાની નહીં કરીએ. હા, હાથ જોડીને વિનંતી કરીશું કે કોઈકનું બાળક એ કાલે આપણું બાળક પણ ત્યાં હોઈ શકે, સરકાર ન્યાય આપે એટલા માટે ઇન્સાનિયતના, માનવતાના નાતે તમે તમારો ધંધો રોજગાર અડધો દિવસ બંધ કરો. આ અમારી માંગ રહેવાની. અને જો કોઈ સોશિયલ મીડિયામાં ચલાવનાર મિત્રોને પણ અમે વિનંતી કરવાના છે કે કોઈ આવતીકાલે જો અડધો દિવસ પણ બંધ ન રાખે અને આવા માનવતાના કામમાં સહયોગ ના આપે તો એના વેપાર ધંધાની નાની વિડીયો કરીને તમારા સોશિયલ મીડિયામાં મૂકજો કે આ ભાઈમાં ઇન્સાનિયત નથી, આને ત્યાંથી કાંઈ સામાન ભવિષ્યમાં લેવો કે નહીં રાજકોટવાસી નક્કી કરે. કારણ કે અમે બળજબરી નથી કરવા માંગતા. હું આભાર માનીશ અમારા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રોનો. ભાઈ ઇન્દ્રવિજયસિંહ ગઈકાલથી આવ્યા છે અને એમણે આજે દરેક શાળા કોલેજમાં વિદ્યાર્થી આગેવાનોને કહ્યું છે કે મેનેજમેન્ટને જઈને વિનંતી કરે કે આવતીકાલે રાજકોટ બંધમાં એમનો પણ સહયોગ મળે. મને પૂરો વિશ્વાસ છે કે એમાં પૂરેપૂરતો સહયોગ મળશે.
મંચ અને આપ સૌ પત્રકાર મિત્રો, રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ, માનનીય લાલજીભાઈ, માનનીય પાલભાઈ, હું આપ સૌ જાણો છો એમ છેલ્લા છવ્વીસ દિવસથી એક ધારા આ અગ્નિકાંડના મુદ્દે રાજકોટ શહેરના ખૂણે ખૂણે ફરી રહ્યા છીએ. અમે હજારો નાગરિકોને, રિપોર્ટર્સને, છાપાના તંત્રીઓને, માલિકોને, આમ જનતાને, ચાની દુકાન ઉપર, પાનના ગલ્લા ઉપર, હોટલવાળા મિત્રો, દુકાનદારો, રિક્ષા ચલાવનારા, રાહદારીઓ, આ અનેક લોકોને મળ્યા. લગભગ અત્યાર સુધી સિત્તેર એસી હજાર લોકોનો જનસંપર્ક આખી રાજકોટ શહેર કોંગ્રેસની ટીમે આ છેલ્લા પચીસ દિવસમાં કર્યો. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, આખા રાજકોટ શહેરમાં એક કોમન સૂર એવો છે કે આ નિર્ભર સરકાર એ તમે ગમે તેટલા પ્રયાસ કરો, કોઈ પણ સંજોગોમાં મોટા મગરમચ્છની ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ સામે તપાસ કે ધરપકડ કરવાની નથી.
રાજ્યના નાગરિકોને, રાજકોટ શહેરના લોકોને હૈયાધારણ ગેરંટી, ખાતરી એવી હોવી જોઈએ કે મોરબીમાં હરણીકાંડમાં, તક્ષશિલા કાંડમાં જે ન થયું એ રાજકોટના અગ્નિકાંડ પ્રકરણમાં થશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે અને ગમે તેટલો મોટો ભારતીય જનતા પાર્ટીનો નેતા ઇન્વોલ્વ હોય એની ચોક્કસ ધરપકડ કરવામાં આવશે. આવી કોઈ જ ખાતરી અત્યારે રાજકોટ શહેરના નાગરિકોને અને પીડિત પરિવારોને નથી. સતત અમે એસઆઈટી બાબતે જે કહી રહ્યા હતા કે છેલ્લે એસઆઈટી એ કોથળામાંથી બિલાડું કાઢશે, અને એવું જ બન્યું. સ્થાનિક લોકો જે સતત આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જતા, જેમણે વારંવાર ગેમિંગ ઝોનની રમતો રમી છે, વિઝિટ કરી છે, બધાનું એક સુરે કેવું છે ત્યાં વીસ લીટર જેટલું સામાન્ય માત્રામાં પેટ્રોલ હોય જ ન શકે. શનિ રવિનો દિવસ હોય ત્યારે હજારો લીટર ત્યાં પેટ્રોલ હોય, અને આ પેટ્રોલના જથ્થાની નાનકડી જે સાઈઝ એમણે બતાવી વીસ લીટર, તો સવાલ એ પૂછવા માંગીએ છીએ તો એવા કયા જ્વલનશીલ બીજા પદાર્થો હતા કે ત્યાં ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન સર્જાયું? એટલે વીસ લીટર પેટ્રોલની વાત એસઆઈટીએ જાણી બુજીને ઢાંક પીછોડો કરવા અને પેટ્રોલિયમ એક્ટ લાગે તો પુરવઠા અધિકારી અને જિલ્લા કલેક્ટર તંત્ર સુધી રેલો ના જાય એવી સમજણના ભાગરૂપે ફક્ત વીસ લીટર પેટ્રોલની વાત કરી છે. બીજો અને મહત્વનો મુદ્દો, હું એના પુરાવા ઉપર કામ કરી રહ્યો છું, પણ નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે વહીવટી ફરજ બેદરકારી માટે જે તપાસ સમિતિની રચના થઈ, એમાંના એક અધિકારીએ રાજકોટના પોતાના બ્યુરોક્રેટ તરીકેના કાર્યકાળ દરમિયાન દોઢસો ફૂટના રિંગ રોડની રિયલ એસ્ટેટની એક મેટરમાં પંચાવન લાખ રૂપિયા પણ લીધા છે. જે સતત રાજકોટનું મીડિયા કહી રહ્યું છે કે જુગારની એક મેટરમાં ત્રણ કરોડનો તોડ કરનારા અધિકારીઓને તપાસ સોંપાઈ, એ અધિકારીઓએ ક્યાંથી આંગળીયું કર્યું અને રેડ પાડનારી ટીમમાં કોણ હતા એ લોકોના નામ પણ અમારી જોડે પહોંચી ગયા છે. આવનારા દિવસમાં એનો પણ અમે ખુલાસો કરીશું. મતલબ કે જે જનતાને પોતાના એકના એક દીકરાની લાશ તો ન મળી, તમે અમને અવયવ સોંપ્યા, એ માના તમે આંસુ તો લૂછવા તૈયાર નથી, પણ આખું ગુજરાત અને સાડા છ કરોડ જનતા જોઈ રહી છે, છતાં જાણે ગુજરાતની લાગણીની આ નિભર સરકારને પરવા ના હોય એમ સંપૂર્ણ નિર્લજ્જતાપૂર્વક આખી તપાસમાં કુલડીમાં ઘોળ ભાગી રહ્યા છે, એ સ્પષ્ટપણે અમે કહેવા માંગીએ છીએ. આ આંદોલન આવતીકાલના પચીસ તારીખના રાજકોટ બંધના એલાન બાદ પણ ત્યાં સુધી ચાલુ રહેશે.
જ્યાં સુધી પીડિત પરિવારોની માગણી સંતોષાય નહીં. અમારા પ્રદેશ પ્રમુખશ્રી, સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી અને રાહુલજીનો પણ આદેશ છે કે છેક સુધી પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી આપણે બધાએ સાથે મળીને એમના પડખે રહેવાનું છે. અમે એટલા કારણે જ કેટલાક નિવૃત્ત સિનિયર મોસ્ટ આઈપીએસ અધિકારીઓ, ડીજી રેન્કના નિવૃત્ત આઈપીએસ અધિકારીઓ અને હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના સિનિયર કાઉન્સિલો સાથે વાત કરી છે. બધાનું જ કેવું છે કે એ બાબતમાં એક ટકો પણ ડાઉટ નથી કે એફએસએલની ટીમ પુરાવા કલેક્ટ કરે, સ્થળ ઉપર ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પહોંચે, એસઆઈટી નું ગઠન થાય એની પહેલા ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરવો એ નિર્વિવાદપણે પુરાવા સાથે છેડછાડ કરવાનું અને પુરાવાને ખતમ કરવાનું એક સંગીન, ગંભીર ગુનાહિત કૃત્ય છે. તો આ બધાની તપાસ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓના પાપે જે આ કરુણાંતિકા સર્જાઈ, એમના ગળા સુધી તો ગાડીઓ એ જ અધિકારી પહોંચાડી શકે જેની ઇન્ટેગ્રિટી ઉપર, જેની પ્રમાણિકતા ઉપર કોઈ શંકા હોઈ શકે નહીં. ગુજરાતની બહુ મોટી કમનસીબી છે, સાવ મરદાન અને ઢીલો ઢસ મુખ્યમંત્રી અને આઠ ચોપડી પાસ એ ગૃહમંત્રી આપણને મળ્યો છે અને એના કારણે એક પણ ઘટનામાં પીડિતોને ન્યાય મળતો નથી. આ પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી પૂરેપૂરી પ્રતિબદ્ધતા સાથે રાજકોટ બંધના કોલ સહિત તમામ આવનારા દિવસના કાર્યક્રમોમાં આગળ વધવાના છીએ. છેલ્લે આપના માધ્યમથી રાજકોટની જનતાને બે હાથ જોડીને વિનંતી, આવતીકાલે કસોટી એ વિપક્ષની નહીં, પીડિત પરિવારોની, રાજકોટનો માહલ્યો જીવે છે કે કેમ આપણી રાજકોટ વાસીઓની થવાની છે. આપ સૌ મીડિયાના મિત્રોએ આટલા દિવસ દરમિયાન ખૂબ સરસ કવરેજ આપ્યું એ બદલ આપનો પણ આભાર માનીએ છીએ. અને ફરી એકવાર રાજકોટ પોલીસને પણ કહેવા માંગુ છું કે આવતીકાલે બંધ છે, દુકાનો અને હોટલો તો બંધ રહેશે, તમારા પોલીસ ડિપાર્ટમેન્ટને કહેજો દારૂના અડ્ડા પણ બંધ રાખે. તમારું ચરિત્ર હવે આખું રાજકોટ જાણી ચૂક્યું છે. ધન્યવાદ.